જય ભવાની.
શું જવાની?
ભાજપ જવાની. હાજી એપી ઝાલા.
એક જ તે ભાજપ વિરોધ હાલવાનું, બીજું કઈ નહીં.
અચ્છા, ગામના લોકો શું જોઈને વોટ આપે?
મત દઈ જ દેવાનો, મોદી સાહેબ જોઈને દઈ દેવાનો. હો વાત એક વાત, ભલે મોદી સાહેબે જે બોલવું એ બોલે ને જેને જે કરવું એ કરે, મત દઈ દેવાનો, હો વાત એક વાત.
અચ્છા
ભલે અમે કંઈક આમાં દઈએ કે આમાં દઈએ, પણ દેવાનો તો.
કાકા, શું નામ છે આપનું?
શું કામ હે તમારે?
વોટ નથી આપતા કાકા?
કોઈ દી જિંદગીમાં નહીં.
કેમ વોટ નહીં આપતા?
હે, કોઈ લઈ જાવ જોઈએ ને, કહેવા આવવું જોઈએ ને, અમને કોઈ બોલાવતું નથી.
કેમ વોટ નથી આપતા?
પછી અમારે શું બોલાવે? આ તમે બોલાયા પેલા તમે એવા હો.
કયો પક્ષ ગમે?
ઓ બધા પક્ષ છે ને, ભાજપ જ છે, ભાજપ જ છે હતા.
ભાજપ ભાજપ કોને ભાજપ ગમે? કોને ભાજપ ગમે?
જે જીના લગ્ન હોય એના ગીત ગવાય.
એવું ભાજપના લગન છે?
આ લઈના કાયમ લગ્ન જ હોય ને રો કામ છે એ અમારે કઈ કરવાનું જ નથી. એ ખરીના બે કટકા નથી કરવાના. અમને શું કામના નંબર શું લાગે વર્ગે?
તો શું
ખાવા હોય તો થાય ને કઈ નહીં, પણ મોદીને મત દે.
આપણો આપણો માણસ છે ને, આપણો માણસ કહેવાય.
હે?
એ આપણો માણસ કહેવાય, આપણા આપણા આપણો માણસ કહેવાય.
હિન્દુ નો માણસ, હિન્દુ માણસ
હમણાંના સાંસદે કેવા કામ કર્યા?
કોણ સાંસદ છે એ જ ખબર નથી. ખજૂરાને કેટલા પગ હોય?
કેટલા?
કેટલા હોય? એમાં બે પગ હોય કે ન હોય શું ફેર પડે કાન ખજૂરાને?
એટલે સીટું જાય છે.
આ મોદી એ કાન ખજૂરો જ છે મોટો. પગ બે માણા આમ જાય આમ, એમને નો ફેર પડે. હવે મોદીની સરકાર
છવ્વીસમાંથી પાંચ તો કપાય છે જ.
પાંચ.
દર વખતે ખોબે ને ખોબે મત આપી તો આટલું માન ક્ષત્રિયનું ન રાખે, શું કરવાનું? મોટા ભાઈ મોટા ભાઈ અમે કરતા હતા, મોટા ભાઈ તો હરકતું ગયેલું આ અને પૂર્ણ કરી નાખો.
નહીં. હું છે તમને ધોલ મારું, ઠેકા મારું, હાથ પગ ભાંગી નાખું, પછી હું માફી માંગી લઉં. માફી તો માફી આવે? નો આવે ને.
આ સુરતમાં શું કર્યું? શું કર્યું?
હમ એમાં તો બિનહરીફ થઈ ગયો.
આપણને કેવી રીતે થઈ એ તો બધું એમને જ ખબર હોય ને, કેવી રીતે થઈ હોય આપણને થોડી ખબર હોય.
નમસ્કાર, Surendranagarના દૂધરેજ ગામમાં અમે પહોંચી ગયા છીએ. ગામડે ગામડે ફરી અને ચૂંટણીના માહોલ સમજવો છે. ચૂંટણીમાં અત્યારે લોકોની શું અપેક્ષા છે, સાથે જ લોકોને કેવી સરકાર જોઈએ છે, કોણ પ્રધાનમંત્રી હોવા જોઈએ, સમસ્યા શું છે, એ બધું જ સમજવું છે. દૂધરેજ ગામના લોકો સાથે વાત કરવી છે. ગામના પાદરે આમ તો ઘણા બધા લોકો મળી જતા હોય છે. કાકા, શું નામ છે આપનું?
શું કામ હે તમારે?
અમારે કામ એ છે કે અહીંયા ચૂંટણીનો માહોલ કેવો છે સમજવો છે.
અમે સમજતા નથી ચૂંટણીમાં.
કેમ વોટ નથી આપતા કાકા?
નહીં, બસ કોઈ દી જિંદગીમાં નહીં.
કેમ વોટ નહીં આપતા?
હે, કોઈ લઈ જાવ જોઈએ ને, કહેવા આવવું જોઈએ ને, અમને કોઈ બોલાવતું નથી.
કેમ વોટ નથી આપતા?
પછી અમારે શું બોલાવે? આ તમે બોલાયા પેલા તમે એવા હો. આ તમે બોલાયા મને. ક્યાંથી આવ્યા તમે?
નેતાઓ નથી આવતા અહીંયા?
ક્યાંથી આવ્યા તમે?
અમે અમદાવાદથી આવ્યા.
અમદાવાદ. ક્યાં ઠેકાણ રહો અમદાવાદ?
અમદાવાદમાં ગોતા સાઈડ છે અમારી ઓફિસ.
આમ છેલ્લે શું શું હે આ?
તમને કયો પક્ષ ગમે?
ઓ બધા પક્ષ છે ને, ભાજપ જ છે, ભાજપ જ છે હતા.
ભાજપ ભાજપ કોને ભાજપ ગમે? કોને ભાજપ ગમે?
જે જીના લગ્ન હોય એના ગીત ગવાય.
એવું?
આમ હા,
અચ્છા, તો ભાજપના લગન છે?
આ લઈના કાયમ લગ્ન જ હોય ને રો.
એના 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 સિવાય કોઈ આવે નહીં.
અચ્છા, તો વોટ આપવા ક્યાં જવાનું હોય છે?
હા, આ નહીં હાલે.
આની અંદર
તો ભાઈ કોણ લેવા નથી આવતું એવું કાં કહો છો?
લેવા આવું આ બેઠા જ છીએ મત દેવા, પણ આવવા જોઈએ ને કોઈ બોલાવા આવું.
હા, તો અત્યારથી થોડી મત આપવાનો પણ
હે, એ તો મત જાય તાર દી આવી જાય.
નેતાઓ આવે અહીંયા ગામમાં?
હે, કોઈ આવતા નથી. તું મત લેવા તમે પેલા આયા, નકર મત લેવો એવડે આવે અને પછી પૂરું થઈ ગયું, પાંચ વર્ષ જાય એટલે એમાં કઈ
હા, પ્રચાર માટે કોઈ આવ્યું હજી બેમાંથી એક બી ઉમેદવાર?
કોઈ નથી આવ્યો,
ઓળખો છો ઉમેદવારને?
કોઈ નહીં.
કોઈને ઓળખતા નથી અમે,
મગજ જ કામ.
નથી ઓળખતા?
કોઈને ઓળખતા નથી.
તમને ઓળખતા નથી ને?
પણ હું તો ક્યાં ચૂંટણીમાં કઈ ઊભી થોડી રહી છું, મને ઓળખો.
ઉભા રહ્યા ઉભા રહ્યા હોય તો નથી ઓળખતા.
અચ્છા, તો કોને ઓળખો? કયા નેતા ગમે?
કોઈ ગમતું જ નથી અમને.
ભાજપ એક જ, મોદી મોદી
હે, મોદી.
ભાજપ એક મોદી, મોદી સાહેબ,
મોદી એક જ,
મોદી સાહેબ ગમે.
મોદી સાહેબ.
બસ. બીજા
અને કેમ મોદી સાહેબ ગમે?
હે,
બીજા બધા
મોદી સાહેબ
એ એમને આ ગુજરાતનું સારું કર્યું એટલે.
સારું કર્યું. કયા કયા કામ તમને ગમ્યા?
હે,
કયા કામ તમને ગમ્યા?
અમારે કઈ કરાવવાનું હોય શું કરે?
કામ જ્યાં એ અમારે કઈ કરવાનું જ નથી.
અમને શું, અમારે શું લેવા દેવા?
એ ખરીના બે કટકા નથી કરવાના. અમને શું કામના નંબર શું લાગે વર્ગે?
તો શું જોઈને વોટ આપો?
કાંઈ એમને મત દેવા જવાનો અધિકાર એટલે મત દઈ આવવાનો.
કોઈને બી એમને
ના, કોઈ નહીં, મોદી નહીં.
ના ના, મોદીને.
પણ કાંક તો જોતા હોવ ને કે કામ થયા છે કે પછી ઉમેદવાર હિન્દુ માટે.
હિન્દુ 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 વાંચે. હા, બસ, બાકી કઈ નહીં.
અચ્છા, અને તમને શું લાગે દેશમાં કેવા કામ થયા પાંચ વર્ષમાં?
પાંચ વર્ષમાં એ થવા એ ન થવા તો કઈ નહીં,
આ આ સુરેન્દ્રનગર જિલ્લાની નથી ખબર પડતી અમને, એમાં દેશની ક્યાંથી પડે? બોલો, કેવડો મોટો દેશ છે આ.
થવા હોય તો થાય ને કઈ નહીં, પણ મોદીને મત દે.
અચ્છા,
આપણો આપણો માણસ છે ને, આપણો માણસ કહેવાય એ, આપણો માણસ કહેવાય,
હે,
હિન્દુનો માણસ, હિન્દુ માણસ ને હિન્દુનો
આપણા આપણા આપણો માણસ કહેવાય એ.
તો પછી વિપક્ષ બધા
એ બધા જે હોય ન હાલે.
કોણ કોઈને ઓળખતા જ નથી અમે. પહેલી મોદીને એકનો ઓળખી, મોદી સાહેબને એકનો ઓળખી.
કોઈ નથી ઓળખતા? અચ્છા, તો તમારી અપેક્ષા શું છે હવેના પાંચ
કાંઈ
કઈ જોતું નથી
વર્ષ?
છે અને અમારે કઈ, અમારે કોકને લેવું હોય તો કહો, તમારે કઈ જોતું હે તો કહો.
અમારે, કઈ જોતું નથી
ના, મારે કાંઈ નથી જોતું.
ઠંડુ પીવું છે તો ઠંડુ અમે પૈસી ખવડાવી છીએ, અમે
ના,
અમારે, કઈ જોતું
આમ કરવી, અમે આમ નથી કરતા.
તો સરકાર પાસેથી કઈ અપેક્ષા જ નથી?
ના, કઈ જોતું નથી.
કઈ નથી સરકાર અમે જોતું.
ગામમાં કોઈ સમસ્યા જે થવી જોઈએ સોલ્વ?
ગામ ગામ છે ને ખોંચરું હે, ત્યાં જાતા નહીં.
ગામ ગામ જાણે.
હે,
ગામ ખોંચરું હે એટલે જાતા નહીં.
અચ્છા, તો હમણાંના સાંસદે કેવા કામ કર્યા?
કોણ સાંસદ છે એ જ ખબર નથી.
ઉમેદવાર ખબર નથી.
ખોટા ખોટા તમે ખોટા ભરી ગયા અમારી ભાઈ. ચા પીવી છે?
ના કાકા.
હે,
તો કાકા શું લાગે કોણ જીતશે અહીંયા એ કહી દો ખાલી.
ભાજપ, ભાજપ, મોદી જીત.
મોદી સાહેબ સિવાય કોઈ જીતા નહીં ગુજરાતમાં.
સુરેન્દ્રનગરમાં?
ના, એ ગુજરાત દિલ્હી લેવલે મોદી આવે, બાકી આ આવક ન આવે એ નક્કી નહીં.
ગુજરાતમાં આખા આખા ગુજરાતની વાત કરો,
હા, દિલ્હીમાં આવશે.
હા,
બધે આવે, ગુજરાતમાં એ આવે જ તે.
દિલ્હીમાં આવશે.
અચ્છા, અને પ્રધાનમંત્રી કોને જુઓ છો?
કોણ પ્રધાનમંત્રી છે?
એ પ્રધાનમંત્રી અમારે જરૂર નથી, કોઈની જરૂર નથી, કોઈની જરૂર નથી.
હવે કોઈ એક મોદીને ઓળખી, બીજા નથી ઓળખતા.
કઈ
પણ એ જ પ્રધાનમંત્રી છે, એ જ પ્રધાનમંત્રી છે.
અમારે કોનું? હે, એ પ્રધાનમંત્રી ઠીક. મને તો
તમારું શું નામ છે?
રાજભા.
અને શું કરો છો રાજભા?
રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો. તો માહોલ કેવો છે આ વખતે સુરેન્દ્રનગરનો?
સુરેન્દ્રનગર ને કઈ નક્કી નહીં.
નક્કી નહીં? કેમ?
કારણ કે દરબારોના વિરોધમાં હાલે છે ને એટલે.
અચ્છા, તો વિરોધ ચાલે છે તો ગામમાં અસર થશે?
હે?
ગામમાં અસર થશે એની?
કાંઈ કોઈ આવતું જ નથી કઈ.
પ્રચાર માટે નથી આવતા કોઈ? તો અચ્છા, તો અત્યારે જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે એનાથી ભાજપને કઈ ફરક પડશે?
હા, ફરક તો પડે જ ને.
હે?
કઈ ફેર ન પડે ભાજપને.
ઓલો કાન ખજૂરો જોયો હે? કાન ખજૂરો, હે?
એક પગ આવ્યા છે.
કાન ખજૂરાને કેટલા પગ હોય?
કેટલા હોય?
કેટલા હોય? એમાં બે પગ હોય કે ન હોય, શું ફેર પડે કાન ખજૂરાને?
એટલે સીટું જાય છે.
આ મોદી એ કાન ખજૂરો જ છે મોટો, એટલે બે પગ બે માણ આમ જાય આમ, એમને નો ફેર પડે. હવે મોદીની સરકાર એમાં ના નહીં.
અહીંયાથી પાંચસો સીટું જાય છે કોંગ્રેસ.
પાંચ છ સીટો તમે કહો, ગુજરાતમાં તો આવશે જ આવશે.
ભલે ઉપર લેવલે મોદી આવે.
ત્યાં છવ્વીસમાંથી કપાય છે ખરી.
શું કહો છો?
છવ્વીસમાંથી પાંચ તો કપાય છે જ.
પાંચ.
દર વખતે ખોબે ને ખોબે મત આપી તો આટલું માન ક્ષત્રિયનું ન રાખે, શું કરવાનું?
અચ્છા, ગામમાં બહુ વધારે ક્ષત્રિયો છે?
ક્ષત્રિય છે, બધી કોમ છે, પણ આવા બધાને મોટા ભાઈ મોટા ભાઈ અમે કરતા હતા.
હમ.
મોટા ભાઈ તો હરકતું ગયેલું આ તો ના ના બોલો, આપણે ક્યાં કહીએ, ખોટું નથી.
અચ્છા.
આટલો બધો સમાજ હેરાન થતો હોય, એક વાંયથી લાખ માણસ બગડે અમારું.
હમ.
એક મોદી સાહેબને એક અને કીધું હતું તમારા ભાઈને કુટુંબને ગમે એને આપો, અમારે રૂપાલા જ વિરોધ છે,
હવે
હમ.
બીજા જ છે નહીં.
હમ.
તો પછી અમને કંઈક કરવું જોઈએ ને.
તો કેમ ના કર્યું, તમને શું લાગે છે?
એ તો સત્તા હોય કરે ને, રાજા કાંટા પાડો, એને જે પાડવું એ પડી શકે.
હમ.
હા, ત્યાં અમારા મોટા ભાઈનો ઘડીક પીપળા
તો પ્રધાનમંત્રી અહીંયા આવશે પછી બદલાઈ જશે બધું એવું લાગે છે તમને?
શું આ કોઈ ન બદલાય, પૂરું થઈ ગયું, તારીખ વહી ગઈ.
Jamawat
ક્ષત્રિય આવશે મેન ક્ષત્રિય જ મોટી એમ મેન ક્ષત્રિય.
હે? હા, એટલે સમજીને.
બેટી લેટીના વ્યવહાર જે કર્યા હે, બરોબર, એ એના ઉપર વિરોધ નથી અમારે.
હા,
રૂપાળા ભલે પછી આ નહોતું બોલવું એમ મેડમ, એ એમ.
નતું બોલવું જોઈએ તો. હા હા. અચ્છા, તો ક્ષત્રિયોનું જે અત્યારે આંદોલન ચાલે છે એ ભાજપને અસર કરશે, તમને લાગે છે એવું?
એ તો માં શક્તિ કરશે, માં આશા પૂરા કરશે, મારો વડોડો દાદા કરશે, સઠાજી બાપુ સામસી એ કરશે મેડમ.
હમ. અચ્છા, આટલો મોટો સમાજ છે, આટલા સમયથી આંદોલન થાય છે તો કોઈ નિર્ણય કેમ નથી આવતો?
હાજી, હે
આટલો મોટો સમાજ છે, આટલા સમયથી આંદોલન થાય છે, આટલી બધી મીટિંગો પણ થઈ ગઈ છે, તો પણ કોઈ નિર્ણય કેમ ન આવ્યો?
હાજી, એટલે નિર્ણય હવે આવશે મેડમ.
નિર્ણયમાં તો એવું, રાજા કાંટા
હે?
આયા
ઉલારવાનો એમને હે, રૂપિયો ઉલારવાનો એમને, ટોસ જીતવાનો કેમ હે?
હે?
અમ્પાયર ઓલા ઉડારે એની ઘોડે નિર્ણય એમને લેવાનો હોય. પબ્લિક તો કહે કે આને એકને કેન્સલ કરો, પણ કરતા ને શું કરવાનું?
તો ક્ષત્રિયો માફી હવે આપશે હવે, કારણ કે હવે તો ચૂંટણી આવી છે.
હવે શું આપે? ઓલા ઘોડે લંકા લૂંટી જાય પછી શું કરવાનું?
એટલે કોકની પથારી ફેરવી અને એની માફી માગે એટલે માફ થઈ જાય.
હા, તો તમે હો ગુના કરીને આવો અને કોઈ કરી નાખો.
તમને તમે એમ નહીં, હું છું તમને ધોલ મારું, ઠેકા મારું, હાથ પગ ભાંગી નાખું, પછી હું માફી માંગી લઉં, માફી તો માફી આવે? ન આવે ને. એટલું તો વિચાર કરવો.
અચ્છા, તો રાજકોટ સિવાય બીજા ક્ષેત્રોમાં પણ, મતલબ બીજા વિસ્તારમાં, આખા ગુજરાતમાં પણ
આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં, રાજસ્થાનમાં, બે રાજ્યમાં તો વિરોધ છે જ તે.
છે જ, અને એની અસર થશે ચૂંટણીમાં
હવે તો એ કોને ખબર પડે, રૂપિયા આપી દે તો ન થાય.
એવું?
આ બધા રૂપિયાના જ ખેલ છે. તમે શું લેવા આવો હો?
પણ આમ જો
આમ સેવા કરવા આવો હો તમે?
ઘરનું કામ કરતા ન હોય ને બહારનું કોઈ કામ કરે?
હે
ઘરનું પડ્યું મૂકીને બીજાનું કામ કરો કોઈ?
હે
હા.
જેને લેવાની લાલચ હોય એ જ આમાં આવે, નકર માતાજીએ મહાદેવે ગમે ધાર્મિક સ્થળે હાયણો મારે પૂજા પોતા બોતા કરવા નથી સેવા થતી.
હમ
આવી જ પૂજા કરવાની પૈસાની?
હમ
પૈસા.
માણા પૈસા તો દોડે છે.
અચ્છા, પણ બધા એવું કહે છે કે પરસોત્તમ રૂપાલાએ બે વાર માફી માંગી, એના સિવાય તો રાહુલ ગાંધી બોલ્યા, ઉમેશ મકવાણા બોલ્યા, તો એનો વિરોધ કેમ નહીં?
માફી તો ઓલા પડે, માફી તો એમ જો ગમે માણા બાજા બાજી ઝપા ઝપી કરીને જાય અને કોર્ટમાં કે હવે મારી ભૂલ થઈ જાય, કોર્ટ માફ કરે?
હમ
આ એક જાતની કોર્ટ જ કહેવાય.
અચ્છા, હજી પણ અસ્મિતા સંમેલનો ને બધા સંમેલનો ચાલે છે, તો તમને શું લાગે કે આની અસર કેમ નહીં થતી?
અસર તો થાય જ છે ને, અસર તો થાય જ છે.
હમ
અત્યારે આજ તમે અત્યારે મીડિયમ જુઓ તો ચાલુ જ છે.
અચ્છા, તો ક્ષત્રિયો અત્યારે કોની બાજુ છે? કારણ કે એમ કે છે.
અત્યારે એક જ તે ભાજપ વિરોધ હાલવાનું, બીજું કંઈ નહીં.
અચ્છા, તો ભાઈ વોટ કોને આપશે? કારણ કે કોંગ્રેસમાંથી બી રાહુલ ગાંધી બોલ્યા છે.
વોટ એ તમને કહું જો રૂપ એમ નહીં.
એક મિનિટ, શું કહો છો?
લોટામાં હા કોઈ ન પડે, ફ્રી.
નોટામાં આપશો? અચ્છા, એટલે ક્ષત્રિયો.
આપણે મત આપી દેવાનો, પણ એ ફ્રી જાય ટૂંકમાં, કોઈ એકેય પક્ષને નહીં, ખ્યાલ જાય.
હા હા. અચ્છા, એટલે ક્ષત્રિયો અત્યારે કોઈ પણ પક્ષ સાથે નથી.
ના, એવું નથી ભાઈ, અમારા અગ્રણીઓ છે કરણસિંહ ચાવડા, પીટી જાડેજા, એ બધા જે કે એમ કરવાનું.
હમ અચ્છા અચ્છા, પણ અંદરો અંદર બી ઘણા બધા વિખવાદની વાતો આવી છે.
હા, બધા બધા વિખો વિખવાદ છે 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 અંદરો અંદર છે, એવું નથી.
છે.
પણ મોટા મોટા અગ્રણીઓ જે કહે ને એ વસ્તુ માન્ય છે, બાકી અમારા જ કંઈ બોલાય નહીં
હમ અચ્છા, આગેવાનો એવા પણ આક્ષેપ કર્યા કે સંકલન સમિતિ એ કોંગ્રેસ પ્રેરિત છે.
એવું નથી ભાઈ. કાલે મોદી સાહેબે બોલ્યા તો ખરા ને, કાલે સભામાં શું બોલ્યા મોદી સાહેબ?
હમ
કોંગ્રેસની જમાત,
કઈ સભામાં? કોંગ્રેસની?
કોંગ્રેસની જમાત, આવો શબ્દ મોદી સાહેબ નહોતા બોલ્યા કાલે?
હા હા હા
તમે મીડિયા જો, ટીવી જોતા હોય તો ખ્યાલ આવે કે ભાઈ કોંગ્રેસની જમાત એટલે ખબર છે કે ભાઈ ક્ષત્રિય સમાજ અત્યારે કોંગ્રેસમાં જવાનો છે, તો કે કોંગ્રેસની જમાત.
હા. હમ હમ
એટલે આવું બધું હાલ્યા રાખે, આવું બહુ ધ્યાન ન દેવાય. આપણે જેને દેવું મત દઈ દેવાય, બાકી બીજી કંઈ માથાકૂટ ન કરાય.
પણ એની અસર ચૂંટણીમાં દેખાશે?
દેખાય જ છે ને, હા દેખાય થોડી ઘણી તો ફેર તો પડે.
દેખાશે.
ભારત છવ્વીસ સીટ છે. આ સુરતમાં શું કર્યું, શું કર્યું
હમ એમાં તો બિનહરીફ થઈ ગયો.
આપણને કેવી રીતે થઈ એ તો બધું એમને જ ખબર હોય ને કેવી રીતે થઈ હોય, આપણને થોડી ખબર હોય.
હમ
આ બધું કરવાનું કોને, બધું ઊભું ઊભું કોને કરવાનું, એમને કરવાનું. એ બધું એ આવું આવું જ હાલ્યા જ રાખે.
કઈ કઈ બેઠક પર અસર થશે?
એ તો જે બેઠક ઉપર થાય એ બેઠક ઉપર જ્યાં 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 ક્ષત્રિય હશે ત્યાં જ્યાં જ્યાં થશે.
સુરેન્દ્રનગરમાં ક્ષત્રિયો?
સુરેન્દ્રનગરમાં જાજા, આણંદમાં જાજા, જામનગર ડિસ્ટ્રિક્ટમાં જાજા, બધે જાજા જાજા ક્ષત્રિય બેઠક જાજી હોય અહીંયા થાય છે અસર.
હમ અચ્છા, વિરોધ તો બધા નેતાઓ સામે છે, કારણ કે જે પ્રચાર માટે જાય ત્યાં બધે જ વિરોધ છે.
એવું નથી, એવું નથી, મત બધા ભાજપને જ દેવા માગે છે, પણ આ તો શું છે કે ભાઈ અમુકને બોલતા ન આવડે ને બોલી નાખ્યું હોય આવું, તો પછી કે વ્યાજબી કહેવાય આ વસ્તુ?
હમ હમ
રાહુલ ગાંધી બોલ્યા, બધા બોલ્યા, એવું નથી, બોલ્યા બધા.
હમ હમ અચ્છા, તો એનો એટલો વિરોધ ના કર્યો કોઈ, એ એ વિષય પર એટલો વિરોધ નથી થયો.
આ બધું એ બે હજાર ચૌદની વાત હતી ને, એને ક્લિપ લઈને મૂકી દીધી, એવું એવું ટીવી દેખાડે અત્યારે. બે હજાર ચૌદમાં જે બોલ્યા હતા, આ ચૌદને અત્યારે કયો આ કઈ કઈ સાલ હાલે?
બે હજાર ચોવીસ.
એટલે બધું આવું. એમ તો ભાઈ અમિત શાહનો વિરોધ નથી આવ્યો કે ક્લિપ કંઈક શબ્દ બદલાવીને ફેર કરીને બદલાવી નાખી, એમાં પકડી લીધા બધાને, અત્યારે તરત પકડી લીધા અને એ બધું સમાધાનમાં જતું રહ્યું.
હમ ફેક કરીને, એડિટ કરીને પકડી લીધા. હા, એટલે સોશિયલ મીડિયા પર અત્યારે એમને એમ વિડીયોઝ વાયરલ થાય છે એમ.
એટલે આ બધું આવું હેલા રાખે. આમાં કેવું છે, કોઈને કંઈ કહેવાય નહીં, નો મીડિયાવાળાને કહેવાય, નો ધારાસભ્યોને કહેવાય, કોઈ ન કહેવાય, કારણ કે મત કંઈ કહેવાય જ નહીં કોઈને.
કોને કહેવાય?
મત દેવાનો છે દઈ દેવાય, વાત પૂરી થઈ ગઈ.
હા,
પાંચ વર્ષ કોઈ આવતું જ નથી, એક જ વાર આવે ખાલી, મત લેવાનું હોય ને ત્યારે આવે, બાકી નથી આવતા.
આ ગામમાં આવ્યા?
નહીં, ના કોઈ નહીં.
કોઈ જ નહીં. તો ગામના લોકો શું જોઈને વોટ આપે?
બસ મત દઈ જ દેવાનો, મોદી સાહેબ જોઈને દઈ દેવાનો, હો વાત એક વાત. ભલે મોદી સાહેબે જે બોલવું એ બોલે ને જેને જે કરવું એ કરે, મત દઈ દેવાનો, હો વાત એક વાત.
અચ્છા,
ભલે અમે કંઈક આમાં દઈએ કે આમાં દઈએ, પણ દેવાનો તો હા, જ્યાં જેને દેવો હોય ને આપણા મરજીની વાત છે ને, એવી વાત છે.
એવું. અચ્છા, ઘણી બધી વાર એવું હોય છે કે પ્રધાનમંત્રી કોઈ વિસ્તારમાં આવે, ત્યાં સભા કરે તો બહુ બધું બદલાઈ જતું હોય છે.
ના
તો
કાંઈ કાંઈ કોઈ વસ્તુ સુરેન્દ્રનગરમાં
હે, શું કહો છો કાકા?
રોજ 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 એમને રોજ એ નથી મગજ કામ પહેલે થઈ ગયો છે ને ભાઈ, ન બોલવાનું બોલે ન સારું લાગે. એટલે આ બધું કેવું છે કે સરકાર આપણે રાખવાની હોય તો મત દઈ દેવાનો, વાત પૂરી થઈ ગઈ.
હા, તો અહીંયા આવવાના છે આજે, તો શું લાગે કે?
વઢવાણમાં આવવાના છે ને, અહીં નથી, અહીંયા નહીં આવે, વઢવાણમાં આવવાના, હા નજીક જ.
હા હા, એટલે વઢવાણમાં એટલે નજીક જ છે હવે, એમ બહુ દૂર નથી. તો શું લાગે છે, એ જે સભામાં બોલશે કે કંઈ કરશે તો એનાથી કંઈ બદલાશે?
એ મોદી સાહેબ છે ને સમજી વિચારીને જ બોલે.
હમ
આખા અત્યારે આખા ઇન્ડિયામાં ભાષણ કરે છે તો એ સમજી વિચારીને જ બોલે ને.
હમ
આપણા ઇન્ડિયાના રાજા હોય તો એમને બોલવામાં કંઈક ભૂલી તો હોવી જોઈએ ને, એટલે એમની રીતે જ બોલે, સમજી વિચારીને જ. એ થોડા પરસોત્તમ રૂપાલા છે તો જેમ જેમ આવી ભેડી નાખે જ્યાં અહીંયા. આ બધી રાજકારણ રાજકારણ કહેવાય અને પબ્લિકને કામ કરવાનું હોય કામ કરે રાખે, રાજકારણ રાજકારણ કહેવાય, આ બધું રાજકારણ કહેવાય, સમજ્યા?
કોણ જીતશે ગુજરાતમાં?
ગુજરાતમાં તો ચાર પાંચ સીટું કપાય છે, બાકીની આવી જાય બધી.
ચાર પાંચ કપાશે. અચ્છા, છવ્વીસમાં છવ્વીસ નહીં આવે આ વખતે.
છવ્વીસમાં છવ્વીસ નહીં આવે, એકસો દસ
પ્રધાનમંત્રી તરીકે કોને જોવો છો?
તો મોદી સાહેબ જ બેવાના છે, કોને જોઈએ નહીં, બેવાના છે મોદી સાહેબ જ તે.
મોદી સાહેબ.
હા.
હે,
જય ભવાની,
શું જવાની?
ભાજપ જવાની હાજી એપી ઝાલા.
એવું?
હવે
દૂધરેજ ગામના લોકોને સાંભળીને તમને શું લાગ્યું? કારણ કે હું અહીંયા આવી ત્યારે તો અમે ચૂંટણીની વાત કરવા આવ્યા હતા, પ્રશ્નો સમજવા આવ્યા હતા, પણ અહીંયા આવ્યા તો ખબર પડી કે અહીંયા ક્ષત્રિયોની વસ્તી વધારે છે અને ક્ષત્રિય આંદોલન જે ચાલી રહ્યું છે એની આગ ગામડે ગામડા સુધી પહોંચી છે, એનો વિરોધ ગામડા ગામડા સુધી થાય છે અને લોકોને લાગે છે કે આ ક્ષત્રિય આંદોલનને કારણે ભાજપે આ વખતે ઘણું બધું ગુમાવવું પડશે. હવે પ્રધાનમંત્રી આવે ત્યારબાદ શું બદલાય છે એ જોવાનું છે.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
ભરોસો, વિઝનરી, મોદી સરકાર. સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.